અને મિત્રો, આ જમાનો એવો મોડર્ન થઈ ગયો છે કે આ વીડિયો જોઈને તો તમારું મગજ પણ એમથી એમ ફીરવા લાગશે, કારણ કે મિત્રો, આ માજીએ તો બધીમાં બધી હદ પાર જ કરી નાખી છે અને આખું સોશિયલ મીડિયા એમથી એમ હલી પણ ગયું છે. અને તમે પણ જો આ વીડિયો છેલ્લે સુધી જોશો તો તમે પણ હલી જવાના છો. અને મિત્રો, જે આ વિડીયોમાં સામે આવ્યું છે એ તો ખરેખર અદ્ભુત અને ખતરનાક છે. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લેમાં છેલ્લે સુધી જોજો, તમને થોડીક વારની અંદર જ આખો વીડિયો પણ જોવા મળવાનો છે. અને તે સાથે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને તમને પણ રોજના આવા નવા નવા વીડિયો જોવા મળી શકે. તો મિત્રો, આ વિડીયોને જોતા પહેલા વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, કારણ કે મિત્રો, આ મેડમની વાતો સાંભળી અને તમે પણ ઘોડાની રેસની જેમ દોડવા લાગશો. અને તે સાથે મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ જ વાયરલ છે. તો હવે જુઓ મિત્રો, તમે પણ આ વિડીયોને.
मजे ले रही हो आजकल।
फुल मजे।
आंटी मैं एक बात बोलूं, सब मेरा खड़ा हो गया तो पानी तेल तो छोड़ो, मेरी बंदी नहीं मेरा खड़ा कर पाती, तुमने खड़ा कर दिया।
हाँ और क्या। हाँ अरे बेटे वो, हाँ देख लो, देखो तो ये देखो।
तुम्हारा तुम्हारा फिगर इतना कैड़ा है, देखो पीछे से, देखो पीछे दिखाओ अपना पीछे का, तुम्हारे पीछे की ये बम बहुत मस्त है तुम्हारी, पीछे देने का ऐसे ऐसे उंगली दूं पीछे तुम्हारे उंगली दूं एक बार, मजा आ जाएगा।
और क्या। सुधर जा तो।
आंटी मैं क्या सुधरूंगा, ऐसे तो करे तो आता ना। देखो आंटी,
मेरे से बोलेगा वैसे तू मजाक कर ले, बात अलग है।
हाँ, फिर पैसे आंटी आप मांगती हो, मेरे पास पैसे तो नहीं होते, बात ही है।
अरे बस बात कर लेते हैं, एंटरटेनमेंट कर लेते हैं, और क्या।
हाँ, तो मेरा उसी में खड़ा हो जाता है, मेरा झड़ जाता है कभी कभी, पता है तुम्हें सच बताऊं तो।
और क्या जड़ेगा ही, ऐसी बातें करेगा सेक्सी तो ऐसे ऐसे ऐसे।
हाँ ऐसे ऐसे आंटी मेरी बात सुनो।